હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. તો એકવાર ફરી સ્વાગત છે વીઆર રસોઈમાં. તો આપણે સૂજીના અપ્પે તો બનાવેલા છે, પણ આજે આપણે જે રેસીપી બનાવશું એ એકદમ ડિફરન્ટ છે, કેમ કે આજે આપણે બનાવશું મકાઈના અપ્પે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
રેસીપીમાં એડ કરવા માટે મેં લસણ મરચાંની પેસ્ટ, ડુંગળી અને કોથમીર લઈ લીધી છે. હવે અહીંયા મેં 5થી 6 જેટલી મકાઈના દાણા લઈ લીધા છે. તો આપણે પહેલાં તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો બધા જ મકાઈના દાણાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો આપણી પેસ્ટ બની ગઈ છે. આપણે તેને દરદરું પેસ્ટ કરવાની છે. હવે 1થી 2 કપ જેટલો અહીંયા મેં સૂજી લીધી છે, તેને એડ કરશું. મેં અહીંયા 2 કપ જેટલી લીધી છે અને તેમાં આપણે 1 કપ જેટલું દહીં એડ કરવાનું છે. હવે પહેલાં આપણે સરખી રીતે બધાને મિક્સ કરી લેવાનું છે. આપણે થોડું મિક્સ થાય ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરશું. આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. તો થોડું થોડું પાણી એડ કરી આપણે તેને ચલાવી લઈશું. ત્યારબાદ આપણે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તો 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે બેટર થોડું ફૂલી ગયું છે. હવે ફરીથી તેને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવેલી છે તે એડ કરવાની છે. તો મકાઈની મેં અહીંયા પેસ્ટ એડ કરી દીધી છે. ત્યારબાદ લસણ મરચાંની પેસ્ટ, ઝીણી સમારેલી ડુંગળી અને કોથમીર એડ કરી દઈશું. મસાલા માટે મેં 1 ચમચી જેટલું મીઠું, ધાણા જીરું પાવડર, હળદર, હિંગ. હવે બધા જને આપણે સરખી રીતે આપણે તેને મિક્સ કરતા રહીશું થોડી વાર માટે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી દઈએ અને આપણે તેમાં તડકો લગાવવાનો છે. તો થોડું તેલ લઈ તેમાં 1 ચમચી જેટલી રાઈ, રાઈ ફૂટે ત્યારબાદ થોડા સફેદ તલ. હવે આપણે વઘારને બેટર ઉપર નાખી દઈશું. બધાને સરખી રીતે તેને આપણે મિક્સ કરી લઈએ. તો બેટર આપણું મીડિયમ થીક એવું થઈ ગયું છે. હવે તેમાં 1 ચમચી જેટલો સોડા ખાર એટલે કે બેકિંગ સોડા એડ કરેલો છે. સોડા ખાર આપણે ત્યારે જ એડ કરવાનો છે જ્યારે આપણે તેમાંથી અપ્પે બનાવવાના હોય. તો અહીંયા મેં અપ્પેની પેન લઈ લીધી છે. તેમાં આપણે થોડું થોડું તેલ એડ કરી અને બેટર તેમાં એડ કરી દઈશું. તો બધા જ બોલમાં આપણે બેટરને એડ કરી દેવાનું છે.
બધામાં બેટર એડ કર્યા બાદ આપણે તેની ઉપર થોડું થોડું તેલ એડ કરવાનું છે, જેથી કરીને તે સરખી રીતે કૂક થઈ જાય. હવે આપણે તેને 3થી 4 મિનિટ માટે ઢાંકી દઈશું. તો જોઈ શકો છો કે આપણા એકદમ અપ્પે છે તે ફૂલી ગયા છે. હવે તેને સરખી રીતે આપણે ફેરવી લઈશું. ચમચી કે કાંટા ચમચી વડે તેને આપણે ફેરવી લઈશું. ત્યારબાદ ફરી આપણે થોડું તેલ એડ કરી દઈશું, જેથી કરીને તે નીચેની સાઈડ પણ સરખી રીતે કૂક થઈ જાય. તો સરખી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણા એકદમ સોફ્ટ એવા મકાઈના અપ્પે બનીને તૈયાર છે, જે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો ગમે હોય તો એક લાઇક કરી દેજો અને રેસીપી ગમે તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.